આજે આપણે વાત કરીશું MRP 420 અને જોગમાયા ટાઈગર ચેનલના સુપરસ્ટાર એવા વિરમ વિશે. જો તમે અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તેમનું રિયલ નામ સંજય ઠાકોર છે. વિરમનો જન્મ 8/7/1994માં અબાસણા ગામે થયો હતો. તેમની ફેમિલીમાં માતા પિતા, બહેન અને ભાઈ છે. તેઓએ પ્રાથમિક શિક્ષણ પોતાના ગામ અબાસણામાં લીધું હતું. તેઓ પછી કાર વોશ કંપનીમાં 3 વર્ષ માટે જોબ કરવા ગયા. પછી નોકરી બાદ તેઓ પોતાના ઘરે આવ્યા અને તેમના ભાઈ સાથે વીડિયો બનાવવા લાગ્યા. તેઓએ યુટ્યુબમાં 6 માસ કામ કર્યું અને કોઈ અપડેટના કારણે તેમની ચેનલ ડિલીટ થઈ ગઈ. તેઓએ હાર ન માનતા તેઓએ વીડિયો બનાવવાનું ચાલુ રાખ્યું. એક વર્ષ સફળતા બાદ તેમની વીડિયો વાયરલ થવા લાગ્યા અને આ ચેનલનું નામ છે જોગમાયા ટાઈગર ચેનલ. તેઓની બીજી ચેનલ છે MRP 420. તેમાં પણ તેઓનો એક ડાયલોગ છે, કેસ કરી દઉં. તેમના બાઇકની વાત કરીએ તો તેમને સ્પ્લેન્ડર ચલાવવાનો બહુ શોખ છે. તેઓ ઘણા વિડીયોમાં સ્પ્લેન્ડર બાઇક લઈને જ આવતા હોય છે. તેમની ફર્સ્ટ ચેનલ છે જોગમાયા ટાઈગર ચેનલ. તેમાં તેઓ ખેમાનો રોલ ભજવે છે. ખેમો અને સોમકાકો સાથે મળીને નવી નવી આઈડિયાઓ અપનાવે છે. તેમની બીજી ચેનલ છે MRP 420. તેમાં તેઓ મફાજીના દીકરા તરીકે વિરમનો રોલ ભજવે છે. અને તેમની ત્રીજી ચેનલ છે MRP tiger channel. તેમાં તેઓ સામાજિક અને ધાર્મિકને લગતા વીડિયો બનાવે છે. ચાલો આપણે તેમની આગળ કોમેડી જોઈએ.
વિરામ, અત્યારે માણસોમાં ઠેકોણ નહીં હો, બગડી જશે, બગડી જશે.
મફાજી, તમારું ઇન્સ્ટાગ્રામ બનાવ્યું તું ને મીએ વિડીયો મેલતા હતા, એના ફોલોવર ઓછા થયા છે.
ઓવા. શિયા લઈ ગયો.
ઉભા રહો, ઉભા રહો સરપંચ, પેલા ઉભા રહો. શોમા કાકા, ગમે એવો રોટલો ફૂલે નહીં તો અને પેલી મધ દરિયે પાર ઉતારે નહીં તો
તાવડી શું કોમની? નાવડી શું કોમની?
ગમે તેવું લાકડું સારે નહીં તો.
હવે આપણે વિરમ એટલે સંજય ઠાકોરની ઇન્સ્ટાગ્રામ આઈડી વિશે જાણીશું. આ તેમની ઇન્સ્ટાગ્રામ આઈડી છે વિરમ6419. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ જરૂરથી.